તો જય માતાજી બધા મિત્રોને, બધા મજામાં જશો. આપણે આજે આવી ગયા છે નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈને નગર તેવાડામાં, એટલે કે ઉત્તરાયણનો માહોલ જોવા માટે. અમારા ગામનો અંદર તમને માહોલ બતાવું, ઉત્તરાયણનો કેવો માહોલ છે. તો તમે જોઈ શકો છો, આ જો અમારા ગામની અંદરમાં ઉત્તરાયણનો માહોલ કેવો છે. જો છોકરાઓ પતંગ ચડાવેલા છે બધા, કેટલે કપાય છે ને કોઈ નથી કપાતા ને કાપે છે ને એવું કરે છે ને.
ઝૂમ કરી કરીને વાળો અલ્પેશભાઈ.
ઝૂમ કરી કરીને આવડવા જો.
આ અમારે નગર તેરવાડાના જે નવરાત્રી થાય ને એ ચોક છે અહીંયા. અને અહીંયા અમારે નવરાત્રી થાય છે, તમે નવરાત્રી મોટો મારજો, ભૂકા કાઢે ખાલી નવરાત્રી અમારે.
અને આરી આ જગ્યા રે ને એમાં સ્ટેજ પ્રોગ્રામ થાય છે અમારે.
હા, એ સ્ટેજ હોય છે અને અહીંયા બધી પબ્લિક રમે છે. અને
આ ઊંચામાં ઊંચું પતંગ ચડેલું છે, જુઓ તમે ઝૂમ કરીને બતાવો.
હા, અને આ ખડીનું ખડી
સૌથી ઊંચામાં ઊંચા આર્યું પતંગ. બસ હવે મને આવી છે અલ્યા લઈ ગયું
ત્યાં ખડીનું પાટ કે
સડાવા.
ત્યાં તું તો લૂંટવા જતો છે, પાછો આવતો રહ્યો.
પહેલા હું તો પાછો આવતો રહ્યો.
અમારે અલ્પેશભાઈ લૂંટવા જતા પણ ગુડો સુલાઈને પાછા આયા છે, પડ્યા લાંબા થઈને શેળ.
હોય હા શું
અને આ નરેશભાઈ હમણાં લૂંટે છે, આ લૂંટે, એ આ લૂંટે, આ નરેશભાઈ લૂંટે છે, આ પતે
જો જો હે, જો હે, જો જો હે, એ અલ્યા બે બે આ જો દિવાલ કૂદે, આ જો હે, હે જો તમે જો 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 તમે
આ નરેશભાઈ લૂંટે છે. અને આ બીજો લે, આ દિવાલ કૂદે. એ જો એની મારે આ હા, આ નરેશભાઈ લૂંટે છે. અને
હે બૂમ પડાવેલા છે અમારા ગામમાં, તો બૂમ પડાવેલા છે મિત્રો.
તો
તમારા ગામમાં કેવી ઉત્તરાયણ છે?
અમારા ગામમાં તો બૂમ પડે, પણ અમારા મોટા વાહમાં જ બૂમ છે આખા તેરવાડા કરતી. પબ્લિક બધી અહીં જ આવે છે.
આ ખાલી દોરી વધી તો
અને અમારા લે હીરો શોરૂમ ના માલિક જરા મુકેશભાઈ. હા બોલો મુકેશભાઈ, થોડાક હમણાં બે શબ્દો કહો, અમારો લોગ ચાલુ છે, લોગમાં બે શબ્દો કેવા આવો. આ પતંગ લૂંટવા દાયરા છે
બરાબર બરાબર.
તો બસ કોને.
પતંગ તો ઘણા સડેલા છે, પણ તાપનો થોડો ઓછો દેખાય છે. ઊંચામાં ઊંચું હારું પતંગ સડાયેલું છે, ઘણો ઓછો છે આ તો.
હા બૂમ પડે.
હા જો દેખાતું જ નહીં.
અને દરેકને ખાસ વિનંતી કે આજે વસે આ દોરી પડી છે ને, આ તો અમારા કાકા હમણાં કાકાને બતાવતી, એ આ દોરી વેટેરા છે, આ વેટી વેટીને આ દોરી હાથની બાળી નાખજો, એટલે શું કે જનાવરોને પગમાં ના આવે અને બજારા જનાવરને ઓલે અત્યારે શું નુકસાન થાય છે, પગમાં આવે કે પક્ષી મરી જાય, વેટી જાય છે એમ, તો પક્ષીના પગમાં ના આવે એટલું ધ્યાન રાખી અને આવું કામ કરે એટલે કરજો, દરેકને વિનંતી, એટલો અમારો સંદેશો છે.
હોય બરાબર, સાચી વાત. વેટીને હારું
અને આ વિરમભાઈ પણ પતંગ લૂંટે છે.
જો
આ વિરમભાઈ પતંગ લૂંટવા આવ્યા સ્પેશિયલ ઘરથી પતંગ લૂંટે છે. ભાભીએ ના પાડી પણ તોય પતંગ લૂંટવા ગયા હું છે.
ઓઠે ઉભા છે, ઓઠે હાથી તાચીને બહાર જોઈ રહ્યા છે.
ઓટે હાથી ઉભા રે પાડો.
અમારા નરેશભાઈ હમણાં તો હે આમ ઘરમાં સડી જાય એમ છે.
અમારે એક ભાઈને એટલો પતંગ લૂંટવાનો શોખ છે ને, જો તમે જો ઉપર ચડી ગયા છે. જો તમે જો, અલા પડતા નહીં, પડતા નહીં, પડતા નહીં. એ એટલે હમણે પડ્યા હતા તો હમણે. એ
ફૂલ નહીં ફૂલ.
જો તમે અધ્ધે ચડી ગયા છે ને, કેટલા ઊંચા ચડ્યા, કેટલા લૂંટ્યા લ્યા. ઓહો હો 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 હો, પડતા નહીં બાપલિયા.
ઓય પડતા નહીં, પૈસા થઈ રહ્યા છે વિરમભાઈ કે પતંગ ક્યાં લાવશે ને પગ ક્યાં હરખો કરાવશે.
2025 ની પહેલી ઉત્તરાયણ.
પહેલી ઉતરેણ. તો ઉતરેણ તો પહેલી જ આવે ને 2025.
એટલે પહેલી ઉત્તરાયણ એમ, પહેલી ઉત્તરાયણ, ફર્સ્ટ ઉત્તરાયણ પહેલી વાર આવી છે એમ. પહેલો તહેવાર 2025 નો.
હા, 2025 નો પહેલો તહેવાર.
એટલે ઓલું જો લ્યા.
જો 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 ચીમકા જો.
એમ નહીં તો જો
જો જો, હા, હો હો હો, બૂમ પડાવે છોકરા તારી તો.
ચિયો લઈ ગયો.
જો ભાઈને તો કોક દોરી લઈ ગયો પરું. નિરાશ થઈને જાય છે.
એ નરસિંહ, ગોઠવણ
ગોથડા અંદરો.
આ ગોથડું નરેશ ભાઈ આલો.
નરેશભાઈ ગોથડા એટલે શું કે આવી સેવા કરતા રહેજો, રેડી?
હા, આવી નરેશભાઈ સેવા કરતા રહો.
આ અમે તમે તાર ખાલી ગોથડામાં ના લો, અમે વેટી નાખશે, રેડી?
આ જો,
ભાઈ હમણાં તો
ઓલી કુરા પડી.
આ જો અમે ખાલી ભેળી કરી છે. ગોથણા બેઠા બેઠા ભેળા કરે છે, થોડુંક સેવા કરે છે.
તો જો હે,
હા, વિષ્ણુભાઈ ની બસ લે જ રહ્યા છે.
આ બહુ ગોથણા છે અને બાકી શું આપણે સગાવું. હા, અનુપ કાકો આવી ગયા છે હમણાં. જો સ્પેશિયલ પતંગ ચડાવવા તો નથી આયા, પણ જોવા આયા છે.
ઓય.
પોતે દેખવા માટે સ્પેશિયલ આયા છે. હા, સ્પેશિયલ
જોવા માટે આયા ને, સ્પેશિયલ જોવા માટે આયા.
માટે જ આયા છે. જો ક્યાંના ઢેરામાંથી જ નહીં આવતી. હે નરેશ, અત્યારે ઢેરામાં જ નહીં આવતી પાછી. તો ઓલી ગોથડું પડે તમને બતાવું.
લો આ જો તમે હજી ઉતર્યા નથી માથે, માં ચડી ગયા છે.
તો ભાઈ ઉતર નહીં આવ્યો પડતો ના. પી ગયો છે. માતા પી ગયો. હે.
તો અમારા વિષ્ણુભાઈ છોકરાને મદદ કરેલા છે, પતંગ મેલાવા જરા છે.
પતંગ મિલાવે.
મેલાવો મેલાવો વિષ્ણુ, મેલાવો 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 વિષ્ણુભાઈ મેલાવો. હા, મેલાવી દીધો જઈ ચૂલ્યા.
પડવાના છે તો.
વાહ વાહ, મેલાવી દીધો વિષ્ણુભાઈએ.
તો આ પતંગ મેલાવ્યું છે અને આ અમારો પ્રેમનો પતંગ કર્યો ભયા.
મને વિશ્વાસ નહીં કે તમારો હાથ એટલે પતંગ 100% કપાઈ જવાનો.
ના કપાય તો હાથ કાપીને નાખી આલું.
ના ના, કપાઈ જવાનો તમારે તો જોઈ લેજો.
આ કશો દીધું માથ થડી હાથી.
કશાથી હજી ઉતર્યા નથી.
તો બોલ.
તો આજે ઉત્તરાયણ છે અને અમારે વિજય ઠાકોર સરપંચ વીરભણજી તેરવાડાના અને ડેલીગઢ હવે બનવાનું છે અને ભાવિ ડેલીગઢ છે. તો બે શબ્દો કહે છે ઉત્તરાયણ વિશે આજે આપણે અમારે ચેલો કાકો અને સરપંચ બે. આજે કેવો ઉત્તરાયણનો માહોલ તો?
ઉત્તરાયણનો માહોલ તેરવાડા ગામની અંદર રેડી છે.
હા.
અને ઉત્તરાયણનો અર્થ શું છે એ આ પતંગ ઉડાડવા વાળાને ખબર નહીં. ઉત્તરાયણ એટલે જ્યારે પૂર્વમાંથી, મકરમાંથી પૂર્વમાં સૂર્યનું આગમન થાય,
હા હા બરાબર.
એના ઉપરથી મકર સંક્રાંતિ નામ પડ્યું છે.
હા.
એટલે ઉત્તરાયણને એના સૂર્યના કિરણો ઝીલવા પડે. સૂર્યના કિરણો આંખો માટે અતિ ઉપયોગી છે, પરંતુ અત્યારે તો ચશ્મા પહેરી પહેરીને બધા ઉત્તરાયણને મનાવે છે, પરંતુ એને પાછળનું રહસ્ય કોઈ નહીં.
મનાવે છે.
ઉત્તરાયણ ઉપર આપણે જરૂરથી એનો સૂર્યના કિરણોનો લાભ લેવો જોઈએ. એનો સમય હોય, આખો દિવસ નહીં.
બરાબર.
એટલે આ ઉત્તરાયણના માહોલ વિશેની આ પતંગ ઉડાડવા વાળાને કોઈ ખબર નહીં શું પર્વ છે. એટલે આ
તો આ ચેલા કાકા જે માહિતી આલી તમે જુઓ, સાંભળો અને કેવી પર્વની માહિતી છે કે ચશ્મા પહેરીને ચશ્મા કાઢીને, ચશ્મા પહેર્યા વગર, ધારો કે
હા.
ચશ્મા પહેર્યા વગર.
પહેર્યા વગર પતંગ ચડાવવું જોઈએ.
હા, આ ઉત્તરાયણનો પર્વને ઉજવવું જોઈએ એમ, જેથી કરીને આપણને ભગવાન અને આજ પુણ્યનો દિવસ છે.
તો હા હા, સાચી ઉત્તરાયણ તો તાર કહેવાય ને કે આવી રીતના ચડાવ કિરણોને ઝીલે આંખોમાં કે આ ભાઈ આંખોમાં કે.
સાચી ઉત્તરાયણ તારે કહેવાય,
આજના માટે સારા એમ.
હા,
આંખો માટે સારું.
તો હેલો ગાઈસ મિત્રો, આજે ઉત્તરાયણ અને આગળ આ અમારા ડેલિકેટે કીધું એમ જેને ખબર હોય એ ઇસ્તેમાલ કરે, ના ખબર હોય એ મારા દેવાને ખબર ના પડતી હોય એ કાંઈ ના કરે.
હા. બરાબર.
બાકી આજે છે ઉત્તરાયણનો દિવસ અને અમે બધા આવી ગયા છે ચેહરમાના ધામે દર્શન કરવા.
હમ
અને આજે પંખીડાને ખૂબ તકલીફ પડી છે, પણ ભગવાન માતાજીને આપણે પ્રાર્થના કરે કે કોઈને કાંઈ ઈજા ના થઈ હોય.
હમ
તો આજે પધાર્યા છે ચેહર માતાના દર્શન કરવા અપુભાઈ વિલેજ બોય અને વિષ્ણુભાઈ વિલેજ બોય અને અમારા ભાઈબંધ છે, મિત્રો છે. તો આ Appu6419 ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો લાઈક કરજો, શેર કરજો અને આમાં અવનવા વિડીયો બ્લોગ આવી જશે. તો જય માતાજી. શું કહેવું અપુભાઈ?
બસ મોજ મોજ
બસ મોજ છે,
વિષ્ણુભાઈ
મોજ મોજ,
મોજ મોજ.
રેડી?
અમારા નિલેશભાઈ અમારા મળ્યા હતા એટલે બે શબ્દ એને કીધા.
રેડે રેડે ભૂકા.
તો અમારી ચેનલને થોડોક સપોર્ટ કરજો અને લાઈક કરજો, શેર કરજો અને ખાસ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો બોલો ચેહર માની જય.
જય.